આરી.
હા, ચો જીતી બે જણીઓ બેહો, બેહો. ચો જીતી બે જણીઓ.
પેલા રહોડામાં.
હું કરતો તઈ કોઈ બગાડ્યું નહીં ખાવાનું?
કશું નહીં. ના.
કોઈ બેહી ગયો, કોઈ બેહી ગયા, કોઈ બેહી ગયા. દાદી તો તાર બાપો તો કોઈને લડાવતી ના, હું કીધું બે મૈયા કે. હા, તો બે હોડા ચંપલ ચમ વેલો ને વેલો ને મારે. હા, ચૂપચાપ બેહી રહો, ખાવાનું નહીં આલું આજ તો કોઈને. યાર તો બહુ કંટાળી છું હું.
ઉતલી. હા,
સમજાવો આ છોડીઓને, સમજાવો.
હું સમજા તું છોકરાને બોલે બોલ ના લાચી લે કૂતરો મેલા છે કે ગુહારી.
મને સોરીઓ જ નહીં ગમતી.
હું છોડીઓ ગમતી નહીં? છોડીઓ તો ઘરનું લક્ષ્મી કહેવાય. હું મારી છોડીઓને બસ બસ કરી તું.
લક્ષ્મી મહેરબાની કરીને તમે મારું મગજ ના ગરમ કરો.
ઉતલી.
કંટાળો આવ્યો છે મને.
કંટાળો મારો લે.
વૈસી મેં તને હજી મારી આ કુસુરો હાથ નહીં અડાડ્યો હજી બે અમારી એક કે ના વિફરે ને તું ઊંધી લટકાઈ બેહોને.
એ છોડીઓ તર બે તમે ગોતી તો અંધેરી બે હું લેતા આમાં આલી દે હમણાં તને.
બેહારો, હજી બેહારો. સોરીઓનું ઉપરાડ્યું ખેંચી બેસી ગયા ઉપર.
બે સાહેબ શું થયું?
તો મને કોઈ સારું ના લાગે, તમે ઉપર બેસો છોડો છો.
ના ના, કૂતરો જ મેલો તમારી હારી ખબર જ
બોલાવો તમારી માને, બોલાવજો. મને કંટાળો એટલે પેલો આગળ વાતો કરી બોલાવો. એ વૈશિતા માને બૂમ પાડ.
ના ના, ખબર પડતી નહીં તને.
વૈશિતા દાદી બૂમ પાડજે, બૂમ પાડ.
પછી પર
લઈ જા તારા યા જાય નહીં યા બોઈ ના એને બેહવા દે બાપલા જોડે.
કેમ આવી બેટા બોલાવા? આ હેડો તાર. અરે અરે, સોરીએ શું છે કા ઝઘડા મોરે? આ શું છે તારમાં તમારે?
કોને આમ કોને કો કયો
હું સાલી તારે આખો દાડો
તમે પેલો આગળ જઈને હું વાતો કરો છો કે છોકરો નહીં આવે, છોકરો નહીં આવે, છોકરો. હું પેદા જોઈને લાઈન કરું.
તે છોકરા તે સોરીઓ આલી છે તે તારે હું કહું તાર બીજું તાર ના કહું તો સોરીઓ હતા, છોકરો નહીં એમ જ કહું હતા.
મને સોરીઓ ગમતી જ નહીં, મારો છોકરો જોતો હતો.
છોકરો જોતો તો તે
કોને એક આલી દે હો હમણાં.
તમારા નોમના કદી ડખલા ના જ્યાં, મારો કદી ડખલા ના જ્યાં.
છોરીએ માર માર કરે.
સૂર્યન મારે તાર તાર કોઈ સૂર્યન મારશે ના કોઈ સૂર્યન કોઈ પૂજા નહીં કરવાની બેનો.
તાણ
તાના શું કર્યું હે તમને? નેહા જો હો બે જણીઓ.
હો
હો તે આખો દાડો
ઊંધા તો નહીં હોતા તમે સરકાર નહીં બોલતો જો મુઢા તોડી નાખે એવું બોલે છે.
કોણ
અરે આ તે જબ્બર બોલો હો.
કોણ?
અરે ના બેસી હું તમાર.
અરે ચાલી
હા હા હઈ
એ સોરી ના સોરી ના કર. સોરીઓ તો હોરે સોરી ના સોરી ના મરાય.
ઝાપોટ્યો
સૂર્ય ન હોવા સોરી મારા ખોટે બધી હે. હવે જે છે સબ સોરી ઘણા કે છોકરા ઘણા. હવે સૂર્ય દોતી તમારામાં જ નોકસાન.
તારમાં તમારે બે માં જોડે આબુ તાર તાર દાદી જોડે રે, તાર બાપા જોડે રે, મારા જોડે કોઈ એક આવતો જ નહીં.
કોને હમણાં લાફો મેલી હમણાં.
વધારે નહીં બોલવાનું.
ના ના, ખબર પડતી નહીં.
બાપા શું છે તમારા તારા તમારા મમ્મી ચાલુ ઉઠેવું થઈ જાય, ઉઠેવું ચાલુ થઈ જાય છે.
પણ હવારે હવારમાં છોકરાનું બીવરાવાનો હોય
પણ આજે રજા હે છોકરાને મારે ક્યાં રજા હોય છે?
તાણે રજા હોય એટલે
તાર શું એટલે તું એ લગી હરખા કે લગી રે બધું સોર્યું હે તો થન થન થન.
એક એક દાડો ઘેર રહેવા જતી નહીં મને હમણાં.
એ નહીં, આ તો સોર્યું હે થન થન થન, છોકરો તો હું એ કરો તાણા.
તાણે કોણે હમણાં હું મજૂર કાઢવા કાઢું ને તારા તડકા.
એ તો સારું હે, મજૂરી જાતી હોય
તાણે કાળો મેશ થઈ જાય.
મજૂરી તું એ મજૂરી જાય ને એ જાય એ તો હું રાખે હું લા દઉં.
તું એ જાતે
માં તો ડોહો ઘરમાં મેકી ગયો હોય, હું લે મજૂરી કરું.
મેં ઘર મેં કીધું તે
આ લુગડા લીધો, આ બે કાકરામાં ડોહો જીવતા ને બે કાકરા સીવરાયા. કોઈને લુગડા લીધો હો તમે બેને એકે તાણા
તો તમારું લાવો છોકરોના લુગડો લેવાનો હે અમાર.
છોકરાનો તું તો બોલતી તો બચા. આજ તો કંટાળે છું, પાણી વાળીને આવ્યો છું ને.
તે કને હાથે કંટાળો
તો પેલા ઉકેલા જી ફોડું ગાલી દો, મારા ઓલે કંટાળી નહીં આયા.
એટલે હમણાં કોઈ સંભળાય?
અરો
હમણાં મારો જીવ છે હમણાં.
જો ચોલ્લો કે હા મારો ઉકેલા જી પડી ગયો તો ચોલ્લો બધો મારો ભૂખાઈ જાય બધો.
તારા બાપા. હાય, આ આ
જો ઉકેલા જી પડી ગયો બહાર આવ્યો તમારા નોમની લુકાઈઓ દરરોજની જફા તો જાય મારી મોઢું છૂટું અહીં નો.
આખો પર આ પરિવાર, આ મારો આખો પરિવાર ગોડો છે બાપા.
એ
હવે તો જો ભગવાન છોડ્યું હોય છોકરા છે. હવે જો લક્ષ્મી જે છે લક્ષ્મી સ્વીકારવાની હોય ને જે છે હવે આજ નહીં તો કાલ ભગવાન છોકરો તો આલશે, એવું થોડું હોય. અત્યારે આખી જગતને બેન ચાર છોડ્યું હોય છે અને આપણે છોરીઓ લક્ષ્મી છે બેટા.
નહીં લાવો મારો છોકરો. છોકરો હતો ઘેર જ નહીં નાખો.
જો હું હવે જઈને મારે જવું છે, ગુરુ પૂનમ છે, દર્શન કરવા.
ઓ બેહન લઈ જો, આ બેને લઈ જો અંગાત.
ગુરુ પૂનમ હે,
તાર જવું તમારે અંગાત?
દર્શન કરવા જવું
નહીં જવાનું. એક કે નહીં જાય બે માં એક કે નહીં જાય.
તો જો હું આવતા આવતા સૂર્યને મારે તો બેટા મને કહી દેજો હો, હું આવું દર્શન કરી.
તું ન્યા કર. હું તું ઘેર મારો સાપટ્યો હાલ હું
હા, તો આ તો મારા બફોર દાડો થયો.
અને તમને તને એકલો એકલો જવું લઈ જો કે બેહન અંગાત?
કાણા
માનું બોલતી ના ને કે આલે હમણાં.
પણ જપો ને બાપા, જપો તમે મારા દોથી હું કા લડો છો? આવું છે બેટા તમારે દર્શન કરવા?
પણ માનું બોલતો નહીં એટલા વાળી જવું છે.
જો સાધન નહીં કરું, મારા જોડે પચાસ રૂપિયા પડ્યા હે. હું ક્યાં ભારો લાવ મારા જોડે? આ તાર બાપ હાલતો નહીં પણ રૂપિયા. હું આ દર્શન કરીને આવું, હેડતી જાઉં ને હેડતી આવું.
હા જો.
હા જો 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 ઉપર જો જાઉં.
એ માર દસ રૂપિયા હશે મારે શેક નહીં લેવાના.
ઉપર ઉપર જો ઉપર કકરાટ કરે કે તમે હોય ને
અલે આમાં આલે હમણાં.
હુઈ જો.
ખબર બોલતું ના ના ને એટલે મને કહી દેવાનું આઈને છેપટે આલ દીયો, બરોબર? તાને ખબર ના પડે તારી માને. છોકરો જોવો ના ના તો છોકરો જોવો.
બોલતા નહીં, રહોરામાં હોભરું છું હું બધું પાઈ.
અલ્યા હમણાં
હમણાં હમણાં કર્યા વગર.
લખાઈ લેજો. ખાધું ખાધું બસ. આમ એ ખાઈ લઉં, મારે બાકી તો પાણી વાણી ના આવે. મમ્મી મારતી હોય ને તો દાદી બહાર રહેવાનું હો.
ઈ હા.
હા, એટલું કહું છું પાછું તાણે.
સારું.